નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે અગિયાર સાયન્સ કેમેસ્ટ્રીની અંદર એક નવા પાઠની શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેનું નામ છે ચેપ્ટર નંબર ટુ છે પરમાણુનું બંધારણ એટલે કે સ્ટ્રક્ચર ઓફ એટમ. બરાબર છે, પરમાણુનું બંધારણ. તો સૌપ્રથમ તો આપણને એ ખબર હોવી જોઈએ કે પરમાણુ એટલે શું, બરાબર? આ પરમાણુ જે શબ્દ છે એ ક્યાંથી આવ્યો છે? તો જો આપણા ભારતના વૈજ્ઞાનિકો, તત્વજ્ઞાનીઓ ચારસો વર્ષ પહેલાંની વાત છે, ઈસવીસન ચારસો પૂર્વે, બરાબર? તો ભારતના અને ગ્રીક તત્વજ્ઞાનીઓ એવું માનતા જ હતા કે આ જે પરમાણુ છે એ જે દ્રવ્ય છે એનો પાયાનો ઘટક છે, બરાબર? તો આપણને એ પણ ખબર હોવી જોઈએ કે દ્રવ્ય એટલે શું, બરાબર? એવી દરેક વસ્તુ કે જે અવકાશની અંદર જગ્યા રોકે અને દળ ધરાવે તેને દ્રવ્ય કહેવાય. અને એ જે દ્રવ્ય છે એ દ્રવ્યનો પાયાનો ઘટક કયો છે? પરમાણુ. એવું કોણ માનતા હતા? તો ભારતીય અને ગ્રીક તત્વજ્ઞાનીઓ, બરાબર, ચારસો વર્ષ પૂર્વે. તો તેઓના મત પ્રમાણે દ્રવ્યનું આપણે જો સતત વિભાજન કરતા જઈએ તો અંતે આપણને શું મળશે? પરમાણુ મળશે, બરાબર છે. આ જે પરમાણુ શબ્દ છે, બરાબર, એટમ શબ્દ છે, એ ક્યાંથી આવ્યો છે? તો અટોમિયો શબ્દ પરથી આવ્યો છે. એ ગ્રીક શબ્દ છે અટોમિયો. હવે અટોમિયોનો અર્થ શું થાય, બરાબર? અટોમિયો, આ જે અટોમિયો શબ્દ છે એનો અર્થ શું થશે? તો એવી વસ્તુ કે જેને હવે આપણે એવો કણ એને કાપી ના શકીએ કે વિભાજિત ના કરી શકીએ, બરાબર? એને શું કહેવાય? અટોમિયો, બરાબર? કે જેને કાપી ના શકાય અને વિભાજિત ના કરી શકાય તેને કહેવાય અટોમિયો. એના પરથી શબ્દ આવ્યો એટમ ઇંગ્લિશમાં, એટલે કે પરમાણુ. તો પરમાણુ એટમ શબ્દ ગ્રીક શબ્દ ટોમિયો પરથી આવ્યો છે. અર્થ શું થશે? કાપી શકાય નહીં કે વિભાજિત કરી શકાય નહીં એવું, બરાબર? આ જે વિચાર હતો એ કેવો હતો? એક અંદાજિત વિચાર હતો, બરાબર? એની કોઈ પ્રાયોગિક સાબિતી ન હતી. એના બાદ પછી ઓગણીસમી સદીની આજુબાજુ આવ્યા જોહન ડાલ્ટન, બરાબર છે, અઢારસો ને આઠમાં, બરાબર, અઢાર અઢારમી સદીની અંદર. તો જુઓ, ડાલ્ટન એક સિદ્ધાંત આપ્યો હતો, ડાલ્ટનનો પરમાણુ સિદ્ધાંત કહેવાય, જે એકમ વનમાં આપણે ભણ્યા હતા, બરાબર છે, પ્રથમ ચેપ્ટરમાં. તો ડાલ્ટનના પરમાણુ સિદ્ધાંત પ્રમાણે શું હોય કે જે દ્રવ્ય છે, બરાબર, એને આપણે કાપતા જઈએ કાપતા જઈએ, બરાબર, ભાગતા જઈએ ને અંતે પછીનું વિભાજન ના થાય અને એક કણ મળે, બરાબર, એવો કણ મળે કે જેનું વિભાજન વધુ હવે સરળ કણોની અંદર શક્ય ના હોય, બરાબર? એને શું કહેવાય? તેને પરમાણુ કહેવાય, બરાબર? આ હતો ડાલ્ટનનો પરમાણ્વીય સિદ્ધાંત, બરાબર? ચાલો, તો એના પછી જુઓ, જે આ ડાલ્ટનનો પરમાણુ સિદ્ધાંત છે એનાથી આપણે દળ સંચયનો નિયમ, નિશ્ચિત પ્રમાણનો નિયમ, ગુણક પ્રમાણનો નિયમ એ બધું આપણે સરળતાથી સમજી શકીએ. પરંતુ જ્યારે આપણે બે પદાર્થ છે, રેશમના કપડાને આપણે એબોનાઇટ અથવા તો કાચની સાથે ઘસીએ, બરાબર, તો ઇલેક્ટ્રોન ટ્રાન્સફર થાય છે અને પેલું જે કાપડ છે એ વીજભાર પ્રાપ્ત કરી લે છે, બરાબર. તો આવી જે બધી ઘટનાઓ છે એ કઈ રીતે બને છે એને સમજાવવામાં કેવો રહ્યો? નિષ્ફળ રહ્યો. તેમજ ડાલ્ટને શું કીધું હતું કે કોઈપણ પ્રકારના દ્રવ્યને આપણે જ્યારે કાપતા જઈએ તો અંતિમ એવો કણ મળશે જેને હવે વધુ સરળ પદાર્થમાં આપણે કાપી ના શકીએ, એને પરમાણુ કહેવાય. પરંતુ ઓગણીસમી સદીની બાદ આપણે જોશું તો ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનની શોધ થાય છે, બરાબર. એ પરમાણુની અંદર આવેલા ત્રણ અપરમાણ્વીય કણો કહેવામાં આવે, ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન, બરાબર છે. તો આ જે છે એ એની મર્યાદા થઈ જશે જોન ડાલ્ટનના આ ડાલ્ટનના પરમાણુય સિદ્ધાંતની, બરાબર. ત્યારબાદ આપણે ઇલેક્ટ્રોનની શોધની વાત કરવાની છે. તો જુઓ, એના પહેલાં આપણને એ ખબર હોવી જોઈએ કે જ્યારે સમાન વીજભાર હોય, બરાબર છે, સમાન વીજભાર હોય દાખલા તરીકે પ્લસ પ્લસ, તો શું થશે? અપાકર્ષણ. સમાન વીજભાર હોય તો શું થાય? અપાકર્ષણ થાય. અને અસમાન વીજભાર હોય તો શું થાય? આકર્ષણ થાય, બરાબર છે. એવી જ રીતે માઇનસ માઇનસ બી હોય તો શું થશે? અપાકર્ષણ થશે, બરાબર. એવી રીતે પ્લસ માઇનસ બી હશે, શું થશે? તો આકર્ષણ થશે. એટલે કે સમાન વીજભાર હોય તો અપાકર્ષણ થાય અને અસમાન વીજભાર હોય તો આકર્ષણ થશે, બરાબર. હવે જે ઇલેક્ટ્રોનની શોધ થઈ, પ્રોટોનની, ન્યુટ્રોનની શોધ થઈ, તો એની શોધખોળ આપણે આ કેથોડ રે ટ્યુબ, બરાબર છે, કેથોડ વિભાર નળી. આ શું છે? કેથોડ વિભાર નળી છે, કેથોડ વિભાર નળી, બરાબર. આનો ઉપયોગ શેના માટે થતો હતો? તો વાયુઓનો વીજભાર મેળવવા માટે આ કેથોડ નળીનો ઉપયોગ થતો હતો, બરાબર. અહીંયા અંદર વાયુઓ ભરી અને એનો વીજભાર મેળવવામાં આવતો હતો. આ કેથોડ ટ્યુબ કેવી રીતે બનેલી હોય? તો જુઓ, ધાતુની બે પટ્ટીઓ હશે, બરાબર. એક હશે કેથોડ અને બીજી હશે એનોડ, બરાબર છે. એનોડ અને કેથોડ બંને જોડેલા હશે. ચાલો, એના પછી આ કાચની નળી હોય, હે ને, અને બે બાજુ એનોડ અને કેથોડથી એને વિદ્યુત વોલ્ટેજ આપવામાં આવે, બરાબર, કરંટ પસાર કરવામાં આવે છે. અને શૂન્ય અવકાશ પંપ હોય, અંદર જે બી હશે હવા, બરાબર, દ્રવ્ય તરીકે તેને ખેંચી લેવામાં આવે અને અંદર શું કરવામાં આવે? શૂન્ય અવકાશ કરવામાં આવે છે અને વોલ્ટેજ પસાર કરવામાં આવે અને વાયુઓના વીજભાર પ્રાપ્ત કરવામાં આવતા હતા, બરાબર છે. ચાલો, અને યાદ રાખીશું જે વિદ્યુત ચુંબકીય વિકિરણ છે એ પણ છે ને કણ સ્વભાવ ધરાવે છે, એવું સૌપ્રથમ કોઈ આપણને કીધું હતું તો માઇકલ ફેરાડે, બરાબર છે. માઇકલ ફેરાડે આવું આપણને શોધખોળ કરીને સિદ્ધાંત આપ્યો હતો, બરાબર છે. ઓકે, તો માઇકલ ફેરાડે આપણને આ જે નિયમ આપ્યો હતો કે શું કે જે વિદ્યુત ચુંબકીય વિકિરણ છે એ પણ કેવો તો કણ સ્વભાવ ધરાવે છે. તો જુઓ, એના માટે એનોડ અને કેથોડ, બરાબર, એની અંદર વિદ્યુત વિભાજનનું દ્રાવણ ભર્યું, બરાબર.
અહીંયા એક હશે એનોડ અને એક હશે કેથોડ, બરાબર. એના અંદરથી શું કરવામાં આવે? તો કરંટ પસાર કરવામાં આવે અને અંદર વિદ્યુત વિભાજ્યનું દ્રાવણ ભરવામાં આવે. હવે એનોડ પર ઓક્સિડેશન થાય, કેથોડ પર રિડક્શન થાય, બરાબર. જેનું ઓક્સિડેશન થશે એ કઈ બાજુ મળશે? તો એનોડ પર મળશે, બરાબર. જેનું રિડક્શન થશે એ કેથોડ પર જોવા મળશે, બરાબર. જુઓ, ત્યારબાદ આપણે આ કેથોડ રે ટ્યુબની વાત કરીએ તો આના અંદર શું કરવામાં આવ્યું? તો ઊંચું દબાણ કરવામાં આવે. પહેલાં તો શૂન્ય અવકાશ કરી દેવામાં આવે અને ઊંચું દબાણ આપી એના અંદર વાયુ ભરવામાં આવે અને ઊંચો વોલ્ટેજ પસાર કરવામાં આવે, બરાબર છે. ત્યારે જણાયું, અવલોકન થયું કે કેથોડથી એનોડ તરફ, કેથોડથી એનોડ તરફ કંઈક જાય છે, બરાબર. એવો આભાસ થયો કે કેથોડથી એનોડ તરફ કંઈક જઈ રહ્યું છે, પણ આ જે જતું હતું, બરાબર છે, એને કેથોડ કિરણ કહેવામાં આવે, એ પોતે દ્રશ્યમાન ન હતું. એટલે પાછળથી શું કરવામાં આવ્યું? તો છે ને પ્રસ્ફુરક બેસાડવામાં આવ્યું. શું? પ્રસ્ફુરક, બરાબર છે. આવી રીતે અહીંયા પ્રસ્ફુરક બેસાડવામાં આવે. તો હવે શું થતું હતું કે આ જે કેથોડથી એનોડ તરફ જે કેથોડ કિરણ જતું હતું, બરાબર, એ આ જે પ્રસ્ફુરકનું પડ છે, બરાબર, ઝેડ એન એસનું બનેલું હોય, ઝિંક સલ્ફાઇડનું બનેલું હોય, એના પર ટકરાશે તો એટલો ભાગ ચળકશે, એટલે આપણને ખબર પડે કે કેથોડથી એનોડ તરફ કેથોડ કિરણ જઈ રહ્યું છે, બરાબર. તો આવો પ્રયોગ કરવામાં આવ્યો અને કેથોડ કિરણની શોધખોળ થઈ. અને હવે આપણે જો પરિણામની વાત કરીએ તો જુઓ, જો આ કેથોડથી એનોડ તરફ જાય છે, બરાબર, એને કેથોડ કિરણ કહેવાય અને એ પોતે દ્રશ્યમાન નથી, એટલા માટે શું કરવામાં આવ્યું? તો પ્રસ્ફુરક ઝિંક સલ્ફેટનું પ્રસ્ફુરક અથવા તો એને સ્ફુરદીપ્ત કહેવાય, બરાબર છે. જે આપણે ટીવીના પેલા પાછળ જે ટ્યુબ હોય એના અંદર બી હોય, તો એ બેસાડવામાં આવ્યું, લગાડવામાં આવ્યું, બરાબર છે. અને આપણે આને વિદ્યુત ક્ષેત્ર અથવા તો ચુંબકીય ક્ષેત્ર જો આપણે નહીં આપીએ તો શું થશે? તો આ જે કેથોડ કિરણ છે, બરાબર, આ કેથોડ કિરણ સીધી રેખામાં ગમન કરશે, બરાબર છે. આ જે કેથોડ કિરણ છે એ સીધી રેખામાં ગમન કરશે. પરંતુ જ્યારે વિદ્યુત ક્ષેત્ર કે ચુંબકીય ક્ષેત્ર આપશું, બરાબર છે, તો આ શું થશે? તો આ વળી જશે. જ્યારે વિદ્યુત ક્ષેત્ર કે ચુંબકીય ક્ષેત્ર આપશું તો પોતાના માર્ગ પરથી એ વિચલન પામશે, બરાબર છે. અને આપણે જો એ નહીં આપીએ, હે ને, તો શું થશે? તો સીધી રેખામાં ગમન કરશે, હે ને. હવે આ જે કેથોડ કિરણ છે એના જે ગુણધર્મો હતા, બરાબર, એનો જે સ્વભાવ હતો કેવો હતો? ઋણભાર ધરાવ, ઋણભારિત હતો. કેવો હતો? જાણે ઋણભારિત હોય એવું લાગતું હતું. એ કઈ રીતે ખબર પડી? તો જો આ જે કેથોડ કિરણ છે એ કઈ જતું હતું? કેથોડથી એનોડ તરફ જતું હતું, બરાબર છે. આપણે શરૂઆતમાં જ કીધું કે માઇનસ માઇનસ હોય તો શું થાય?
અપાકર્ષણ થાય. શું થાય? અપાકર્ષણ થાય, બરોબર છે. પ્લસ પ્લસ હોય તો શું થાય? તો અપાકર્ષણ થાય. તો જો આ માઇનસ કણ હતું એટલા માટે શું હતું હતું તો આમની વચ્ચે અપાકર્ષણ થાય, બરોબર. અને આ માઇનસ અને આ એનોડ પ્લસ હોય એટલે શું થશે? આમની વચ્ચે આકર્ષણ થશે. એટલા માટે આ જે કેથોડ કિરણ હતું એ ક્યાં જતું હતું? કેથોડથી એનોડ તરફ. એટલે ખબર પડી કે એનો સ્વભાવ કેવો હશે? ઋણભારિત હશે. પછી એને શું નામ આપવામાં આવ્યું? કેથોડ કિરણ, બરોબર, એટલે કે ઇલેક્ટ્રોન. કેથોડ કિરણ એટલે કે ઇલેક્ટ્રોન પોતે કેવો હતો? તો ઋણભાર ધરાવતો હતો, બરોબર, ઋણભાર. રેડી? ચાલો, અને પ્રસ્ફુરક કેમ બેસાડવામાં આવ્યું? કેમ કે આ જે કેથોડ કિરણ છે પોતે દ્રશ્યમાન નથી. તેમાં જે કેથોડ કિરણ છે એટલે કે ઇલેક્ટ્રોન છે એ આ જે ધાતુઓની પ્લેટ છે, બરાબર, એનોડ અને કેથોડ, એના પર બી આધાર નથી રાખતા કે આના અંદર આપણે પ્રયોગ કરવા માટે કયો વાયુ ભરેલો છે એના પર બી આધાર રાખતું નથી. અને યાદ રાખીશું, સીધી રેખા રેખામાં ગમન કરશે, સીધી રેખામાં જ જશે. પરંતુ જ્યારે વિદ્યુત ક્ષેત્ર કે ચુંબકીય ક્ષેત્ર આપણે એને પૂરું પાડીશું તો શું થશે? પોતાના માર્ગ પરથી વિચલન પામશે, બરોબર છે. ઓકે, તો આ પ્રયોગોના પરિણામોનો સારાંશ નીચે મુજબ છે. આ જે કેથોડ કિરણ હતું, બરોબર છે, ઇલેક્ટ્રોન હતું એની વાત છે. આપણે કીધું એ પ્રમાણે કે કેથોડથી એનોડ તરફ જશે, બરોબર, પોતે દ્રશ્યમાન ના હોય તો ઝીંક સલ્ફાઇડનું પ્રસ્ફુરક લગાડવામાં આવે છે, સીધી રેખામાં ગમન કરે. પણ જ્યારે ક્ષેત્ર આપણે લાગુ પડે ચુંબકીય કે વિદ્યુત, તો શું થશે? પોતાના માર્ગ પરથી વિચલન પામશે. અને પાંચમું જે કેથોડ કિરણ જે છે, બરોબર, એટલે કે ઇલેક્ટ્રોન છે, એ વિદ્યુત ધ્રુવો જે છે એનોડ અને કેથોડ, બરોબર, એના સ્વભાવ પર બી આધાર ના રાખે, અંદર વાયુ કયો ભરેલો છે એના પર બી આધાર રાખતું નથી. અને આના પરથી આપણને એક વસ્તુ ખબર પડે જે આપણે યાદ રાખવાનું થાય કે ઇલેક્ટ્રોન જે છે, બરોબર, ઇલેક્ટ્રોન છે, ઇલેક્ટ્રોન બધા જ પ્રકારના પરમાણુઓનો પાયાનો ઘટક છે. આપણે યાદ રાખવાનું છે કે ઇલેક્ટ્રોન બધા જ પ્રકારના પરમાણુઓનો પાયાનો ઘટક છે અને પરમાણુ એ દ્રવ્યનો પાયાનો ઘટક છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ ઇલેક્ટ્રોનનો વીજભાર અને દળનો ગુણોત્તર. ઇલેક્ટ્રોનનો વીજભાર એટલે ઈ અને ઇલેક્ટ્રોનનું દળ એટલે કે એમ ઈ, બરોબર. તો ઇલેક્ટ્રોનનો વીજભાર ઈ અને દળ એટલે કે એમ ઈ, એનો ગુણોત્તર કોએ મેળવ્યો હતો? તો જે જે થોમ્સને, બરોબર. યાદ રાખીશું, આ કોએ મેળવ્યો હતો? જે જે થોમ્સને. આ ઈ અપોન એમઈ એટલે કે ઇલેક્ટ્રોનનો વીજભાર અને દળનો ગુણોત્તર મેળવવા માટેનું આ સાધન હતું, બરોબર છે. આનામાં શું કરવામાં આવતું હતું? તો જો અહીંયા પ્રસ્ફુરક છે, આપણે ચુંબકીય ક્ષેત્ર અથવા તો વિદ્યુત ક્ષેત્ર આપણે જો લાગુ પાડીએ નહીં, બરાબર છે, તો શું થશે? તો આ સીધી રેખામાં ગમન પામશે, બરાબર? આ સીધી રેખામાં જ જશે. અથવા બંને બિલકુલ પરફેક્ટ માત્રામાં આપણે એને પાડીએ પૂરું તો આ સીધી રેખામાં જ ગમન કરશે. પરંતુ જ્યારે આપણે એને ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડીશું, બરાબર, ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડીશું એને, તો શું થશે? એ આ અહીંયા એ બિંદુ પર જઈને ટકરાશે. આ જે પ્રસ્ફુરક છે ઝીંક સલ્ફાઇડનું, બરાબર, ઝેડ એન એસનું, બરાબર, એના અંદર આ આ બિંદુ છે, અહીંયા આવીને એ ટકરાશે એટલે આટલો ભાગ શું થશે? ચળકશે, હે ને? એવી જ રીતે આપણે જ્યારે એને વિદ્યુત ક્ષેત્ર લાગુ પાડીશું, બરાબર, વિદ્યુત ક્ષેત્ર એને આપણે લાગુ પાડીશું તો શું થશે? એ અહીંયા પ્રસ્ફુરક પર જ્યાં બિંદુ સી છે, બરાબર, જ્યાં બિંદુ સી છે, બરાબર, ત્યાં આવીને આ ટકરાશે એટલે આ ભાગ ચળકશે, બરોબર. હવે આનું વિચલનની વાત કરીએ કે કયા પ્રમાણમાં વિચલન થાય, બરોબર, શેના પર આધાર રાખે? તો કણ જેટલો વધારે ઋણભારી થશે, બરોબર, એટલું વધારે વિચલન થશે. કણ જેટલો હલકો હશે એટલું વધારે વિચલન થશે, એ આપણે યાદ રાખવાનું, બરોબર. ચાલો, અને ઇલેક્ટ્રોનનું દળ, બરાબર, ઇલેક્ટ્રોનનો વીજભાર, ઇલેક્ટ્રોનનું દળ, ઇલેક્ટ્રોનનો વીજભાર અને ઇલેક્ટ્રોનનું દળ, એનો ગુણોત્તર કોએ મેળવ્યો? તો યાદ રાખવાનું જે જે થોમ્સને મેળવ્યો, બરાબર. કોએ મેળવ્યો? જે જે થોમ્સન, થોમ્સને મેળવ્યો હતો. અને એ મેળવવા માટેનું આ એક સાધન છે, બરાબર. આ ઈ અપોન એમનું મૂલ્ય કેટલું મળ્યું ભાઈ એને આ પ્રયોગ પરથી? એક પોઈન્ટ બરાબર પંચોતેર અઠ્યાસી વીસ ગુણ્યા દસની અગિયાર, બરાબર, કુલમ પર કેજી, બરાબર. યાદ રાખવાનું. જુઓ, આ જે ઈ છે, બરાબર, એટલે શું છે? વીજભાર, ઇલેક્ટ્રોનનો વીજભાર. વીજભારને શેનામાં ગણવાનો આપણે? કુલંબમાં, બરાબર, કુલંબમાં. રેડી? અને ત્યારબાદ શું છે? માસ ઓફ ઇલેક્ટ્રોન, એ શેનામાં આપણે ગણીએ છીએ? કિલોગ્રામમાં, બરાબર. એટલા માટે ઈ અપોન એમઈ એનો એકમ શું થાય? કુલંબ પ્રતિ કેજી, બરાબર, અથવા શું લખી શકીએ? Coulomb into K G minus one. આ એનો એકમ થશે ઈ અપોન એમઈનો. ચાલો, ત્યારબાદ વાત કરીએ ઇલેક્ટ્રોનનો વીજભાર. તો યાદ રાખવાનું, ઇલેક્ટ્રોનનો વીજભાર છે ને તેલબિંદુ પદ્ધતિથી. કઈ પદ્ધતિ આવે? તેલબિંદુ પદ્ધતિ. તેલબિંદુ પદ્ધતિથી મેળવાયો. કોઈએ મેળવ્યો આ? તો યાદ રાખવાનું આર એ મિલિકન, આર એ મિલિકને આ મેળવ્યો હતો. કેટલું મળ્યું એનું મૂલ્ય ભાઈ? તેનું મૂલ્ય મળ્યું એક પોઈન્ટ સાહીઠ એકવીસ છોતેર ગુણ્યા દસની ઓગણીસ કુલમ, બરાબર. અને છેદમાં ઈ અપોન એમીનું મૂલ્ય પહેલાં આપણે જે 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 થોમ્સન છે તે મેળવ્યું હતું, બરાબર. તો આપણને આના પરથી શું મળી જાય? માસ ઓફ ઇલેક્ટ્રોન. શું મળે? માસ ઓફ ઇલેક્ટ્રોન એટલે ઇલેક્ટ્રોનનું દળ. કેટલું મળ્યું ઇલેક્ટ્રોનનું દળ? નવ પોઈન્ટ દસ ચોરાણું ગુણ્યા દસની માઇનસ એકત્રીસ બરાબર, કિલોગ્રામ. આ શું મળ્યું આપણને? ઇલેક્ટ્રોનનું દળ. હવે આવા સાધનનો ઉપયોગ કરીને આર એલ મિલિકને શું કર્યું? તો ઇલેક્ટ્રોનનો વીજભાર મેળવ્યો. કેટલો આવ્યો? એક પોઈન્ટ સાહીઠ એકવીસ છોતેર ગુણ્યા દસની ઓગણીસ કુલમ. યાદ રાખીશું, વીજભારને કુલમમાં માપવાનું છે અને ઇલેક્ટ્રોન દળ શેના માપવાનું? કિલોગ્રામમાં માપવાનું છે, બરાબર. ચાલો, તો પરમાણુની અંદર આવેલા ત્રણ અપરમાણુય કણો છે એને એની માહિતી છે જે આપણે મોઢે કરવાની રહેશે. ઇલેક્ટ્રોનને ઈ વડે દર્શાવાય, પ્રોટોનને પી, ન્યુટ્રોનને એન વડે. યાદ રાખવાનું, ઇલેક્ટ્રોન કેવો? ઋણભાર ધરાવે. પ્રોટોન કેવો? ધનભાર ધરાવે. ન્યુટ્રોન કેવું હોય? ન્યુટ્રોન હોય, તટસ્થ હોય, બરાબર છે. હવે પછીના લેક્ચરમાં આપણે પ્રોટોન અને ન્યુટ્રોનની શોધખોળ કેવી રીતે થઈ તે જાણીશું, બરાબર છે. I hope વિદ્યાર્થી મિત્રો તમને મજા આવી હશે, વિડીયોમાં બધી જ માહિતી ખબર પડી ગઈ હશે. કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, બરાબર. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, બરાબર છે. ધન્યવાદ, જય હિન્દ.